નમસ્કાર, હું Janak Dave, Fullstop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમારા ખાવામાં ઝેર ભળી રહ્યું છે, તમારા શ્વાસમાં વિષ થઈ રહ્યું છે. અમને છે તમારી ફિકર, એટલે જ આજે અમે તમારા આરોગ્યની વાત કરીશું. આપણી આ ભૂમિ પર કેન્સરના બીજ રોપવામાં આવી રહ્યા છે, જેના લીધે ઝેરનો કેર ફેલાઈ રહ્યો છે. કહેવાય છે કે આપણે સુધરીશું તો જગત સુધરશે. એટલે જ આ પરિસ્થિતિને કેવી રીતે સુધારી શકાય એની પણ અમે આજે વાત કરીશું. કેરળને દક્ષિણ ભારતનું સ્વર્ગ કહેવામાં આવે છે. શું ખરેખર અહીં સ્વર્ગ જેવી સ્થિતિ છે કે પછી નરકની પરાકાષ્ઠા છે? તમે થોડીક તસવીરો જુઓ. આ તસવીરો જોઈને તમે નિશબ્દ થઈ ગયા હશો, તમારા રૂવાડા ઊભા થઈ ગયા હશે, આંખોમાંથી આંસુ સરી પડે. આ નિર્દોષોની આવી હાલત શા માટે? મનમાં અનેક સવાલ ઊભા થાય. સ્વર્ગ કહેવાતા કેરળના કાસરગોડ જિલ્લાના પાદરે અને એની આસપાસના ગામોની આ વાસ્તવિકતા છે. અહીં એક પણ ઘર એવું નથી કે જ્યાં બાળકો ટ્રેજેડીનો ભોગ ન બન્યા હોય. રમવા કૂદવાની ઉંમરે અનેક બાળકો જન્મથી જ પથારીવશ છે. તેમની આંખોમાંથી આંસુઓની ધારા વહેતી રહે છે. અનેક બાળકોને લકવો છે, ક્યાંક કોઈ બાળકના હૃદયમાં હોલ છે, તો કોઈને જન્મથી પગ નથી, તો કોઈને હાથ. મોટાભાગના બાળકો શારીરિક ખોડ ખાપણવાળા જન્મ્યા છે. કેન્સર અને સેરેબ્રલ પાલ્સી જેવી બીમારી તો ખૂબ સામાન્ય છે. કોણે આ બાળકોને અભિશાપ આપ્યો? કોઈ જાતનું વ્યસન ન કરવા છતાં આ બાળકોને સજા શા માટે મળી?
આ સ્થિતિ માટે એન્ડોસલ્ફન જવાબદાર છે. એન્ડોસલ્ફન એક પેસ્ટિસાઇડ છે. કેરળના પાદરે અને એની આસપાસના ગામોમાં કાજુના પ્લાન્ટ્સમાં એનો ભારે છંટકાવ કરવામાં આવતો હતો. 26 વર્ષ સુધી 2000 હેક્ટર જમીન પર કાજુના પ્લાન્ટ પર આડેધડ પેસ્ટિસાઇડ છંટકાવ થતો રહ્યો, જેના જ પરિણામે નિર્દોષ બાળકોએ જન્મથી જ પીડા ભોગવવી પડે છે. તમે એમ ન માનતા કે આ માત્ર કેરળની અપવાદરૂપ ઘટના છે. તમે ઘરે તમારા લંચ કે ડિનરમાં સ્વાદિષ્ટ વાનગીઓને માણતા હશો. શું તમને ખ્યાલ છે કે તમારી થાળીમાં ઓછામાં ઓછા અડધા મિલીગ્રામ પેસ્ટિસાઇડ હોય છે? સામાન્ય રીતે ઘરમાં મહિલાઓ રસોઈ બનાવતા પહેલાં શાકભાજીને ગરમ પાણીથી કે સોડાથી સાફ કરે છે. હકીકત એ છે કે એમ કરવા છતાં પણ એમાં પેસ્ટિસાઇડ રહી જાય છે અને આખરે એ આપણા પેટમાં જાય છે. ભારતમાં આડેધડ જંતુનાશકોનો ઉપયોગ થઈ રહ્યો છે. આપણા દેશમાં વર્ષે 90,000 ટન પેસ્ટિસાઇડનો ઉપયોગ થઈ રહ્યો છે. સમગ્ર વિશ્વમાં સૌથી વધુ જંતુનાશકોનો વપરાશ આપણા દેશમાં થાય છે. અમેરિકનોના પેટમાં પેસ્ટિસાઇડ જાય છે, એનાથી 40 ગણા વધારે જંતુનાશકો ભારતીયોના પેટમાં જાય છે. આ વિશે લોકોમાં જાગૃતિ ફેલાવી રહેલા ડૉક્ટર ભરત પટેલને તમે એકવાર સાંભળો.
અત્યારે ફેમિલી ડૉક્ટરની જરૂર નથી, અત્યારે ફેમિલી ફાર્મરની જરૂર છે. મુખ્ય આપણે વાત કરીએ તો અત્યારે આપણે કેમિકલ ફર્ટિલાઇઝર, પેસ્ટિસાઇડ, જુદા જુદા સ્પ્રે જે ધરતીને, પાણીને, હવામાનને, મનુષ્યના આરોગ્યને, કેટલના આરોગ્યને અને હવામાનને પુષ્કળ નુકસાન કરી રહ્યા છે.
ખરેખર સાચી વાત છે કે પેસ્ટિસાઇડનો જે હદે વપરાશ થઈ રહ્યો છે કે એના લીધે ફેમિલી ડૉક્ટરની સાથે ફેમિલી ફાર્મરની જરૂર પણ આપણને છે. પેસ્ટિસાઇડ જમીન, પાણી, હવા, શાકભાજી અને અનાજને ઝેરી બનાવી રહ્યા છે. હાનિકારક કેમિકલ્સથી બનાવવામાં આવતા તમામ પેસ્ટિસાઇડ ઝેરી હોય છે. અમે કેરળમાં એની ઝેરી અસરોની વાત કરી. જો કે હકીકત એ છે કે પેસ્ટિસાઇડના વધારે વપરાશના કારણે ગુજરાતમાં પણ સ્થિતિ ગંભીર છે. આ વિશે ફરી તમે ડૉક્ટર ભરત પટેલને સાંભળો.
ફોસ્ફરસ એટલે કે ડીએપી અને પોટાશ, યુરિયામાં નાઇટ્રેટની માત્રા જમીનમાં જવાથી એ આપણને ખાવામાં આવે છે, એટલે ધાનમાં આવે છે, વેજીટેબલમાં આવે છે, ફ્રૂટ્સમાં આવે છે, જેથી નાઇટ્રેટને લીધે આપણને કેન્સર થવાની શક્યતા વધી જાય છે.
ડૉક્ટર ભરત પટેલની વાત સાચી છે. ગુજરાતમાં રોજ 100 જણના મોતનું કારણ કેન્સર છે. ગુજરાતમાં છેલ્લા 3 વર્ષમાં કેન્સરના 2 લાખ નવા દર્દીઓ નોંધાયા છે. એક રિપોર્ટ અનુસાર 2018માં ગુજરાતમાં કેન્સરના નવા 66,000 દર્દીઓ હતા. 2024માં આ દર્દીઓની સંખ્યા વધીને 1 લાખ પહોંચી જશે. 15 વર્ષ પહેલાં અમદાવાદમાં એક જ કેન્સર હોસ્પિટલ હતી. અત્યારે અમદાવાદમાં 15થી વધારે કેન્સર હોસ્પિટલ છે. આમ છતાં કીમોથેરાપી અને રેડિયોથેરાપી માટે વેઇટિંગ લિસ્ટ 3થી 6 મહિનાનું છે. તમારી આસપાસ કેટલા લોકોને કેન્સર થયું છે એ તમે જરા વિચાર કરો. કેન્સર થવાનું કારણ માત્ર તમાકુ, સિગરેટ જ નથી. તમે સાંભળ્યું હશે કે ફલાણા ભાઈને વ્યસન ન હોવા છતાં કેન્સર થયું. આ સ્થિતિ માટેનું એક મુખ્ય કારણ આ પેસ્ટિસાઇડ છે. તમે તમાકુ, સિગારેટ કે દારૂ જેવા વ્યસનોથી દૂર રહી શકો, એમ છતાં શાકભાજી અને ફળો સ્વરૂપે તો ઝેર તમારા પેટમાં જઈ રહ્યું છે. આ અસરોથી તમે કેવી રીતે બચી શકો? બચવું મુશ્કેલ છે, કેમ કે ગુજરાતમાં 4000 ટન ફૂગનાશકો અને ખડનાશકો સહિત કુલ 10,200 ટન પેસ્ટિસાઇડનો છંટકાવ થઈ રહ્યો છે. આ જ કારણે ગુજરાતમાં અનેક પ્રકારના કેન્સરનું પ્રમાણ વધ્યું છે. કેન્સર સિવાય પેસ્ટિસાઇડના કારણે અત્યારના યુવાનોમાં ઇન્ફર્ટિલિટીની પણ સમસ્યા રહે છે. આજથી 15 વર્ષ પહેલાં કોઈ આઈવીએફ સેન્ટર્સ નહોતા. આજે તમને ગુજરાતના નાના શહેરોમાં અનેક આઈવીએફ સેન્ટરો જોવા મળશે. હવે પેસ્ટિસાઇડમાં કેવી રીતે તમારા આરોગ્યને જોખમમાં મૂકે છે એના વિશે અમે તમને વિગતે જણાવીશું. પેસ્ટિસાઇડનો છંટકાવ કરવામાં આવે તો એ વરાળ બની જાય છે. એનાથી હવામાં પ્રદૂષણ ફેલાય છે. આ પ્રદૂષકોના કારણે માથામાં દુખાવો, ગભરામણ અને ત્વચામાં બળતરા થાય છે. આ તો શરૂઆતના લક્ષણો છે. એ પ્રદૂષકો તમારા ફેફસામાં પહોંચે છે અને ઝેરી અસરો શરૂ થાય છે. એના લીધે શ્વાસોશ્વાસની સમસ્યા શરૂ થઈ જાય છે. જંતુનાશકોના આંધળા ઉપયોગના કારણે વ્યક્તિ અંધ પણ બની શકે છે. જાપાનના સાકુ પ્રદેશમાં જંતુનાશકોના વધારે વપરાશના કારણે મોટી સંખ્યામાં લોકોને આંખોની સમસ્યાઓ થઈ હતી. મોટી સંખ્યામાં ખેડૂતોને ધૂંધળું દેખાવા લાગ્યું હતું. આંખોની મુવમેન્ટનો ડિસઓર્ડર, માયોપિયા અને અસ્ટિમેટિઝમ જેવી આંખોની બીમારીઓ થવા લાગી હતી. અનેક ખેડૂતોએ દ્રષ્ટિ પણ ગુમાવી હતી. પેસ્ટિસાઇડના આડેધડ ઉપયોગ અને ખેતરોમાંથી સીધા તમારા પેટમાં જઈ રહેલા પેસ્ટિસાઇડની અસરો વિશે અમારે હજી તમને ઘણી માહિતી આપવાની બાકી છે, પરંતુ